હું એક ઓર સિક્રેટ કહેવા જઈ રહ્યો છું. એ સિક્રેટ્સ છે જીવનને જન્મથી અત્યાર સુધીમાં, મને કોઈ જે તમારી ઉંમર છે એ ઉંમર સુધીમાં પહોંચ્યા ત્યાં સુધીમાં એવા ઘણા અનુભવો થયા કે અનુભવથી તમારું જીવન બન્યું છે અત્યારે. અને અનુભવ ઉપર બિલીફ, વિશ્વાસ આવે અને વિશ્વાસ આવે એ પ્રમાણે તમારું જીવન સતત બનતું રહે. હું એક બેનને ઓળખું છું. એ બેનને સ્વભાવ કેવો, મને જ્યારે મળ્યા મારી હોસ્પિટલમાં આવ્યા, એમને મળીને મને આનંદ થયો ને એમને પણ આનંદ થયો. અને એમણે એવું કીધું કે મને શરદીની બહુ તકલીફ છે, હેને. ત્યારે એક બે એના ડ્રોબેક હતા, એમને સમજાવી દેતા. શરદી છે ત્યારે તમે એવું, મેં એને કીધું કે શરદી થાય ત્યારે તમે શું કરો છો? તો કે શરદી થાય પછી હું કેળા ખાઈ લઉં. ગુણધર્મ કેળાનો એવો છે કે શરદી થઈ હોય તો કેળા ન ખવાય, ઠંડા પડે, હેને, અને શરદી વધી જાય. પણ એ બેનનું માઇન્ડ સેટિંગ કેવું છે, એ બેન એમ કહે છે કે હું શરદી થાય એટલે કેળા ખાઈ લઉં, મને શરદી મટી જાય. આને રોંગ બિલીફ કહેવાય, રોંગ બિલીફ. આ બિલીફ એટલે વિશ્વાસ. તમને જે એક્ઝામ્પલ કે એક વખત એક ગામમાં હાથી આવ્યો, હાથી, અને એ ગામ આંધળાનું ગામ, હે ને. બાગેશ્વર બાલાજી દ્રષ્ટાંત આપે છે કે એક અંધો કે ગાંવ મેં એક હાથી આયા, એલિફન્ટ. તો સબ લોગોને બોલા કે હમેં ભી હાથી દેખના હૈ. પછી ગામમાં હાથીને જોવા માટે બધા આંધળા ભેગા થયા. જોઈ તો શકે નહીં, પછી સ્પર્શ કરીને હાથ ફેરવીને આંધળા બધા નક્કી કર્યું. તો હાથી આવ્યો, જતો રહ્યો, બધાએ ચેક કરી લીધો અને પછી બધા બેઠા ડિસ્કસ કરવા માટે. તો એક ભાઈને પૂછવામાં આવ્યું, બોલ તને કેવો હાથી લાગ્યો? તો એણે કીધું હાથી તો ખંભા જેવો, થાંભલા જેવો, હે ને, એણે પગ પકડ્યા હશે ને એટલે થાંભલા જેવો. એક ભાઈએ કીધું ના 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 ના, હાથી તો દોરડા જેવો છે. એને બીજા ભાઈએ એવું કીધું હાથી દોરડા જેવો છે, પૂંછડાને હાથ ફેરવો હશે ત્યારે એને દોરડા જેવો લાગ્યો. પછી કે ના ના, એક હાથી તો એક દિવાલ જેવો, પહાડ જેવો છે, હે ને, એણે આખા શરીર ઉપર હાથ ફેરવો હશે, હે ને, ત્યારે એને પહાડ જેવો લાગ્યો છે. અને કોઈક એવું કીધું કે ના, હાથી તો એકદમ પતલો પતરા જેવો છે, એને સુપડા જેવો છે, એને કાન ઉપર હાથ ફેરવો હશે ત્યારે. કહેવાનો ઇન્ટેન્સ એ છે, ભાવાર્થ એ છે કે દરેકે જેવું જોયું એવું એણે નક્કી કર્યું કે હાથી આવો હોય. આપણે પણ એવું છે. મને ઘણા બધા એવા મળે કે ભાઈ ડાયાબિટીસ છે, મને તો ડાયાબિટીસ આ કારણે થયું છે અને હું આમ કરું તો આમ થાય. રિયલમાં સાહેબ ઘણીવાર ડાયાબિટીસ, લોકો એમ કહે છે ડાયાબિટીસ છે એટલે હું કડવું ખાઉં. ગુજરાતીમાં કહું તો ડાયાબિટીસને કડવાને કાંઈ લેવા દેવા નહીં. ડાયાબિટીસ પાર્ટ આખો અલગ જ છે. શરીરમાં ઇન્સ્યુલિન જલે છે, એ ઇન્સ્યુલિન કંઈ ટેસ્ટી નથી, હે ને, એનો સ્વાદ કડવો નથી કે એવો નથી એમ. આ તો એવું થાય કે દૂધ વધારે મીઠું થઈ જાય તો તમે શું કરો?
એમાં ચટણી નાખી દો. નો, શું કરવાનું છે? દૂધ વધારે નાખવાનું. સાકર વધારે પડી ગઈ હોય તો દૂધમાં વધારે દૂધ નાખી દેવાનું, તો એને મોડું થઈ જશે. એમ તમારા શરીરની અંદર ઇન્સ્યુલિનની જરૂર છે કે જે શરીરને સુગરને મેન્ટેન કરે છે. એની જગ્યાએ મીઠાનું ઉલટું કડવું, એટલે લોકો કારેલા ખાય ને લીમડા ખાય. ખરેખર હકીકત એ છે કે તમારા શરીરની અંદર એ જગ્યાએ જ્યારે પણ ડાયાબિટીસ હોય ત્યારે તુરાણ આપો. તુરાણ શરીર માટે બેઝિક જરૂરિયાત છે. તુરાણથી પેનક્રિયાઝ એક્ટિવેટ થશે, ડાયજેશન સુધરશે અને એને લીધે શરીરની અંદર બહુ સરસ સ્વાદ જરૂરિયાતવાળો કહેવાય તો એ તુરાણ છે. એટલે ડાયાબિટીસમાં કડવું ખાવાને બદલે તુરું ખાવ. ઇવન કોમ્બિનેશન બધાનું કરવું જોઈએ, પણ કડવું ખાવું અને ડાયાબિટીસ મટાડવું એ એક તર્કસંગત છે. પણ માઇન્ડ એક્સેપ્ટ બોડી ફોલો. મનમાં એમ કે હું કારેલું ખાઈ લઉં એટલે ડાયાબિટીસ કંટ્રોલમાં આવી જાય, જો એવું માની લેશે તો એવું થશે. રિયાલિટી એ છે. તો તમે શેના ઉપર બિલીફ, તમારે વિશ્વાસ શેનો છે, બરાબર છે? ડૉક્ટર જીતેન્દ્ર એવું કહેતા કે માન્યતાની કોટડી તોડી નાખો એટલે તમારું જીવન સુધરી જશે. તો માન્યતાઓ તમારી જે જે છે, યુનિવર્સલ ટ્રુથ શું છે કે ભાઈ સૂરજ પૂર્વમાં ઉગે છે, રોજ સવારમાં ઉગે, સૂરજ ઉગે એટલે પ્રકાશ આવે. આ બધા જનરલ, મતલબ કે જેને કહેવાય ને આ ગેરેન્ટેડ છે, હે ને? યુનિવર્સ ટ્રુથ કે મતલબ પ્રુવન છે, પાક્કા છે. પણ ડાયાબિટીસ આ ખાવાથી થાય છે એ માણસે બનાવેલું છે. એને એવું લાગ્યું કે મેં જ્યારે પણ વધારે સુગર ખાધું, વધારે મીઠાઈ ખાતો એટલે ડાયાબિટીસ થયું. એવા ઘણા પેશન્ટો આવે છે કે જે મીઠાઈ ક્યારે ખાતા જ નથી, એને પણ ડાયાબિટીસ છે. મતલબ કે પ્રોગ્રામિંગ અહીંથી થાય છે, ઇનપુટ is output. તો સૌથી ઉત્તમ વે છે કે બિલીફ ઈશ્વરી શક્તિ ઉપર રાખો, હે ને? આ જનરલ ઓપિનિયન ઉપર, માણસોએ બનાવેલા ઉપર બિલીફ નહીં રાખો. ઓકે, ધન્યવાદ. મંગલ હો.